આતંકવાદી મુસ્લિમ દ્વારા કેન્ડલ માર્ચ રેલી યોજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ મૃત્યુ બાદ દેશભરમાં શોક અને ગુસ્સાની લહેર છે દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે ત્યારે ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શુક્રવારે સાંજે સાત કલાકે જુમા મસ્જિદથી ક્રીનજોક સુધી કેન્ડલ માર્ચ યોજીને સખત વિરોધ કરી પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ મૃત્યુ બાદ દેશભરમાં શોક અને ગુસ્સાની લહેર છે કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે ત્યારે શુક્રવારે સાંજે સાત કલાકે ધાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજીને સખત વિરોધ કરી પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી ધાંગધ્રા મુસ્લિમ સમાજ તરફથી એવો સંદેશો આપવામાં આવ્યો છે કે

પહેલ ગામની અંદર જે આંત હુમલો થયો છે નિર્દોષ માણસોને ક્રૂર હત્યા થઈ છે તેને મુસ્લિમ સમાજ સગત શબ્દો વખોડી કાઢે છે અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ ઇચ્છા થયા છે અને આ મોન રેલીનું આયોજન જુમા મસ્જીદથી ગ્રીક સુધીનું છે અને ગ્રીક લોકોમાં આ રેલી ખતમ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે મારું નામ વડાણિયા ગુલઝાર છે એક મુસ્લિમ સમાજનો ધાંગધ્રાનો નાગરિક છું અને ગત રોજ અમે જુમા મસ્જિદથી ગ્રીનચોક સુધી એક મોન નું આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા તમટ મુસ્લિમ સમાજ અમે આ જે ઘટના બની છે પહલગામની તેના કળા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યોરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે કળામાં કડા પગલાં લે અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી ધ્રાંગાધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે કળા શબ્દોમાં વખોડી કાઢે છે જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ